જરો જબરદસ્તી રિક્ષામાં બેસાડી પૈસા પડાવતા હોવાના આક્ષેપ યુવકે કર્યા છે આ યુવકે એક વીડિયો વાયરલ કર્યો છે જેમાં માથા ભારે રિક્ષા ચાલક દ્વારા પેસેન્જર ને થપ્પડો મારવામાં આવતી હોવાનું પણ જોવા મળે છે તેણે દહેશત વ્યક્ત કરી છે કે પોલીસ પાસે જઈશ તો તેઓ પૈસા લઈ આ લોકોને છોડી દેશે અને મારું નામ જાહેર કરી દેશે આ વિડીયો ક્યારનો અને કોને ઉતાર્યો તે સ્પષ્ટ થતું નથી કાલુપુરમાં ખાનગી કંપનીની ગાડી ચલાવતા યુવકે કાલુપુર રેલવે સ્ટેશન પર સવારના સમયે બહારથી આવેલા પેસેન્જરને રિક્ષા ચાલકો દ્વારા માર મારવામાં આવતો હોવાની ઘટનાનો વિડીયો વાયરલ કર્યો છે આ વિડીયોમાં યુવકને એક રિક્ષા ચાલક અપશબ્દો બોલીને થપ્પડો મારતો હોવાનું અને તેનો સાથે અન્ય રિક્ષા ચાલકો પુરાવતા હોવાનું જોવા મળી રહ્યું છે કામ ધંધા અર્થે બહારથી અમદાવાદમાં આવતા યુવકો ખાસ કરીને આવા માથાભારે રિક્ષા ચાલકોનો ભોગ બને છે યુવકે વાયરલ વિડીયો સાથે લખેલા લખાણમાં પોતાની ઓળખ છુપાવી સ્પષ્ટ કર્યું છે કે રાત્રે બાર થી સવારે નવ વાગ્યા સુધી આવા દસ થી પંદર રિક્ષા ચાલકોની ટોળકી પેસેન્જરો સાથે દાદાગીરી કરે છે ખબર કે લઈ ચેનલ કો સબ્સ્ક્રાઈબ કરીજે ખબર કાપ નોટિફિકેશન પાણી કે લઈ બૅલ આઇકોન કો જરૂર દબાણ